દૈરન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને હું અટાણે હે વાડલે ભૂરા બાપાના ખેતરી અને આ બાજરો વાઢવાનું કામકાજ ચાલુ છે. તે હું આવ્યો દાંડર ભરવા. હું કાંઈક જોઈએ છીએ, ખવડાવીએ, ખાય કે નથી ખાતી, કારણ કે અમારી ભીહું છે ને થોડી સાયકલીઓ વધારે છે, પણ મશીનને છે ને એટલે કટિંગ કરીને નાખવાની ટ્રાય કરવી, એટલે એવા રહી જોઈએ છીએ ખાય કે કામ કરીએ તો હું કાંઈક પછી ટોલી લઈને આવી તે ફરજા હટાણે તો સીપિયા લઈને આવ્યો. અને મેમાં કોઈ જાજી નુકસાની તો નહોતા આવી આ સાઈડ તો બાજરામાં અમારે પૂરા બાપાને બહુ કંઈ વાંધો નહોતો આવ્યો. તો એટલી જ પહેલાં હે ને ડુરા લડવાનું નક્કી કર્યું, નકર હે ને પાથરે પાડ નાખતા અડધે ખુદી જરિયો દેખાય માથે પટો પડે છે. હું વાટવા વર્ગે જ ટાટી ઘડીનો મજૂરને તો બધા વયા ગયા. આ ગરમીમાં એક તો રેવાય ન પાછું બાજરામાં. બાજરો ભાઈ ભૂકા કાઢે હો. અટાણે ટાઢી ઘડીનો આવ્યો તો ગરમી રેબ જેબ હે ને પાછું દાંડરતા વાઢવામાં કઠોર આવું રહ્યું ને વાત જવા દો, આ વાઢવામાં કઠોર બહુ ગજબ.
અટાણે હું રીતિ બે રીંગણી સોંપવા આવ્યું, કારણ કે ટાઢી ખડીને રીંગણી સોંપવાની હોય કેતા હોય તડકાની તો ન સોંપાય. ચાલો એ તો રીંગણી સોંપીએ. અનુ ઈન તો સોંપે લીધી રીંગણી,
અમે બાકી રહી ગયા. હવે તો બકાલું મોટું થઈ ગયું છે ને. આવે ગવાર ને
કેટલી ફેરી તો શાક થઈ ગયું.
ઓહો, અમારે તો શું ઝીણકા ઝીણકા છે.
બીજું કામ કામ છે?
પણ અમારે એવા કેનાલ ને કાંઠે હો આની.
ના, એ તો ના છે. ભીંડા વાવ્યા કે ગવાર એકલા જ?
ભીંડા ને ગવાર ને સોરીન
બધું કે.
અટાણે કેમેરામેન બીજું.
હા.
અટાણે મારે નાતીનું છે ને વરગવું પડ્યું કે મારા બાપો ગા ડેરી, દીપક દાંડર વટવા ગયો ને મારા મા પાછા નીકળે ગા આટો દેવા.
નકર તો મજૂર હોય ઘરે.
હા, અમે કોઈ દી વાવી ને પેલી ફેરી વાવી.
પેલી ફેરે સોફા બેઠી હોય એવું કામ કેવા રીંગણા આવે ઈ જોવાનું છે.
પેલા તો લાગે જાય તો સારું કહેવાય.
હા, ઉજરે જાય તો સારું.
હા,
કોઈ દી વાવી ને મેં તો પેલી દાવ વાવી.
નક બરે જાહે, નક બરે જાહે.
કાયમ છે ને થોડાક દી મીઠું પાણી નાખ્યું ને એટલે નહીં વાંધો આવે.
હા, કાંઈ નાખી દેવું આવે હું હાંસે ટુકડો નાખી દેવું.
ડોલમાં નાખ દે.
પછી જેતા બાપાને કીધે કે હું ફોન ડોલમાં પાડે ને આવ્યો એવી ની લેવ દઉં.
ડોલમાં નાખે પછી જો તો બાપા ઉપડે હો તો તાવનું વાત નો નો.
તો.
તો અત્યારે રીંગણી તો બધો વવાઈ ગઈ ને આગમ છે અમારું બકાલું, આગમ છે ગવારની છે. હજે તો કામ ઝીણકા ઝીણકા છે ગવાર, તો બહુ મોટા ને. ને આગમ છે ભીંડા. શું આમાં ભીંડા તો આવ્યા હતા ખરી, હજે છે તો ઝીણકા ઝીણકા. હાલો, એ ડ્રેગન ફ્રૂટ ગમશે આવ્યું, મોટા થઈ જાય છે. સોરી, આગમમાં છે ડ્રેગન ફ્રૂટ. આ બે મોટા છે ને આ વાહેથી આવ્યું છે. હજે લઈ જા ને ઓલી ગમી છે વંડીને ઓલી સાઈડ એક અહીં એક આવ્યું શિયાળ છે ને આગમ છે એમાં તો હજે ને તો એમ કે આ તો ઝીણકું છે હજે. ને આમાં કદાચ એવું લાગે. હા, આમાં આર્યું છે.
ને આ જે બે કેર છે ને અમારી, એમાં કેરા નેતા આવ્યા, પણ આ સાઈડ જે છે ને એમાં આવ્યા, પણ હજુ તો પાકતા તો બહુ વાર લાગીએ કે હજે આ પાકે એટલી વાર તો લાગે. સુમાહું તો કદાચ આવે જ જાહે. અટાણે બસ જો દીપક દાંડર લઈને પૂગે કો ને દીપક કે વટાણે જ કટિંગ કરી નાખું, તે વાઘણી કરું કટિંગ.
કટિંગ જોરદાર થાય હો ભાઈ, લીલાનું તો.
ને આ જોવો અમાર પાડિયું કેવી ડાયું છે, કઈ બોલતી જ ને. આવું કઈ હોય ને એટલે હાવ ઠેકડે સડે જાય. જોવો તો ખરી આણી બોર આવે.
કટિંગ થઈ ગયું અને નીણ પર નાખી દીધી. એ જોઈએ જઈએ કેવી ખાય. આ પાડિયું તો કદાચ ખાઈ જાય, પણ મોટીઓની જોવાનું રહ્યું. લગભગ નહીં વાંધો આવે. રીધી તગારું તગારું નાખ્યું હતું કે? અરે આ ઓલું કટિંગ ઉડ્યું.
હા, આ ફીટમાં ફટકાણું નાથી પાછું અહીં.
ઓહો, નહીં વાંધો આવે. એવો દાંડરનો એવો દાંડર ભરે આવું પછી.